અલ્યા તારા બાપ આયો, મારી હારી ઉભા તમે પી પારા
એટલે પણ ખાલી બેઠા તો માં નેનડિયાની બાજરી વાવતા વાઈ પરી હારથી બે ત્રણ વીઘાને કોઈ મજૂર મળતો નથી. એક કાધું મજૂર મળે તો હારું. શિખર કેટલા ને આદે હરા એહને આદે હરા મોઢા પડીન આ તો તે હાલ ને હાલ બાજરી કહણા આયો લણતા હોય એમ મોઢા પડીન મથે હરા પાણી પાવા આવે છે ને પાછા રીસી પડશે. શું કરો રા છો?
આ ધરું નેદું છું તારે.
તે એકલા ને એકલા નેજા વગર કોક દાડીયા બે કરો કરો.
દાડીઓ મારા બેટાનો કોઈ આવતો જ નથી ને.
તે ચમ ના આવે? તો પૈસા આલ તો બધે આવે, ચમ ના આવે?
અલ્યા એક તો શું વાંઢો એટલે મારા બેટા દાડી તમને ખબર છે ને, દાડીએ તો ક્યાંય આવતો જ નથી કે વાંટાની નથી લાવું મારા બેટાને એવું ક્યાં છે બધા અત્યારે તો.
આ હાથી વાસે વસ્તી સાફ ખોટી પાડી પણ ચા કકરો પરા કને એમ કોસતા
તે હોય તો કરાવો ને તમારા ભલામણમાં હોય તો
તે કરાવશે. અમે તો પૈસા આલશો થી.
પૈસા તો હાલશે. અને ક્યાં આઈડિયા તમે તડકાના
એ અમારે હવે બાજરી ને આદર છે ને પાણી પાવા દઉં ખરી.
એમ આ ખરા તડકાના
ચાલ્યો તમે મથવારા હતા, અમારે મહેનત તો કરવી પડે ને, ખાશો પાછા ઉનાળાનું.
વસ્તી તો તમે તો આમ તો હારા છો એટલે વસ્તી તો નથી આવતી પણ નેદાવા પણ તમે તો આવો.
હવે અમારે જ નેદ આવવાનું છે એમ કરો ને, તમે જ આવો ને, અમારે જ નેદ આવવા હેડો કન કોણ છું.
હે નેદાવા તો અમન તો એટલો બધો ટાઈમ નથી. એથી મારે તો ઓલી બાજરી નેદવાની ઊભી છે, ના ધરો હજી ભોંડરા ખોદી જાય છે ને એટલે કીધું આ નેદો કરો થોડું.
હમ
અને આવશો તમે?
તે આવશે, અમારે નેદી રહ્યા છે તારામાં પણ દાડી ચડશે ચારસો રૂપિયા હો અમારે તો. એટલે શું છે?
એ ગાલે ઓછો શું શું છે તેમાં
એટલે ઈ તો અમારે શું, ઈ પણ તમારે શું કામ છે? તમારે તો નેદવાનું કરો ને.
મારા પણ પબ્લિક આવતી નથી, વાંઢો વાંઢો બધા કરે છે, શું કરવાનું કહો?
તે હાસી વાત છે ને.
હે નેદાવા જ નથી આવતું ને કોઈ.
હવે નેદવા ના આવે ને તમે તો આમ તો લખડાતા લાગો છો એટલે ના આવે. હાસી વાત.
ના ના આપણે એવો સ્વભાવ નથી, આ તો ખાલી મારે હજા મજાક મસ્તી કરવા જવો છે. આમ ક્યાં હેડે છે હવે તડકાના ઓલે પાણી પીવા જવા છે એમ ને એમ આવું તો નથી પણ હેડો એક કામ કરજો, ઓલે સાઈડે બેસી ઘડીક વાત કરા આપણે.
હું પાણી પાત આવું હેડો, તમારે આબુ હોય તો આબુ છે. હા એટલે ઓલે ભાળજે તાર સાબડું તોડાવું ઉપરું શું તમારે એમ વાત કરાઈ?
હારે તો તમે કામ કરો.
સાપ ખોટી છે વાઢો ને પાછી મારે સાંભળું તોડાવશે પણ એમાં.
અલ્યા વાંટા વાંટા મત કરો તમે, બધી પબ્લિક કરે ને તમે એમ કરો છો ક્યાં મેળ પડે પછી.
હા તો તમે વાઢા ને કહલ્યા પાણી લો કે છે એમ ને?
હારો તો એક કામ કરો ને તમે જ પહેણો પર મારા હારી.
તો પછી મારે ઉલ્યો ને દે રહી ગયા હશે.
હે એ તો નેદવા જો ને તડકાનો મરક નેદતો હોય હોય
હા હે હાસી વાત.
સાચી વાત છે.
પણ ઓલે ભોઠિયા ગાડી લાવે ને.
એટલે ચા કેવું હોય ને હે
પણ મારે તો છોકરું છે, તમને કઈ ખબર પડતી નથી. થોડી છે મારે તો બે વર્ષની તો.
એ તો ભલે રે વાંધો નહીં, હેડો તારે તમે આ લાવો મોય વાત જોઈને બેસો તો હેડો. હા લો આ મસાલો મસાલો ખો, ખાધું મસાલો હોય.
ના નથી જાવું હાલવા તમને એમ તો.
હા
હાસી વાત છે. ઓલો તો મારે ને મસાલા નથી, આમ તો મસાલા મસાલા લાવશે આના આ રીત પણ ઉપર મારતો.
એમ ને સારું તો હવે પાણી આલી હટાવજો મોય બેઠો તો.
હે એ મસાલા તો હું હગરીને રાખું, પછી આપણે બે આઈને હું વળતી આવું ને તાર ખાશે હો.
હા એમ ને હાર તો હો હટાવજો પાછા.
અઠ પાણી પાઈને પાછું આવતું રહેવું છે કે મારે તો ખરી કામ પડ્યું છે. જેમ કે ઓલા વાઈટ જોઈને બેઠા છે, મારે બેન ભેગો મસાલો ખાવાનો છે એટલે હતાડવા જ્યાં પર ને ભાળી ગયો ને તો કહે છે ક્યાંથી લાયો?
એટલે હવે હેન હેન તારની પાણી લઈને આયા, વણી ચારની આવે છે, એમાં તો નદી નદી ને થાચી ગયો છો તડકાનો ને તડકાનો.
તે પણ આવતા આવતા આવે બસ બાદરો વાય છે નવાઈને બાદરો બાદરો ને બાદરો જ આખો દાડો બસ. ઓહો હો હો, ઓલા દલા હું આલી
ચમ આ ધરકા કરે આટલા બધા? કોઈ દાડો ધરકા આવા તો કરતી નથી.
અહીંથી કક કરી નાહવું છે. ઓલો વાઈટ જોઈને બેઠો એટલે ધરકા કરવા એકલા.
ઓય
આહા, નવાઈની બાજરી વાય છે બસ, મારે બાજરી નથી ખાવી, હું તો ઘઉં લાઈન ખાઈશ પરા. તમારે આ પાણી હેડી રહ્યો, ઘરનું કામ કેટલું પડ્યું છે અહીંયા.
તે કાઠું પડ્યું હોય તો રહેવા જેવું તો નતું આવું, તો શું કામ આવી તો
તે અડધું જ પીધું, અડધું રાખે હું પાસે તરસી આવી છું.
એમ?
જેમ કે ઓલો બાપરો તરસો બેઠો છે, આ તો અડધો તરસો રહેશે તો ચાલશે. ઓય
હા હા, તરસી મરી ગયો તરસી, તમને તો ખબર ના પડે, ઘરે પહેરી રહ્યો છો. બપોરના બાર વાગવા આવ્યા હતા, હવે પાણી તો પકડાય કે ના પકડાય?
તે ખબર ના પડે પીવા હેડ્યા આવા. ઘરનું કામ કઈ થોડું હોય છે, આજ તો જેટલું મારે લુગડાને વહણ ને એવું પડ્યું છે.
દે અને હવે ઘડીક નેદા હેડ તું શેમાં
મો ના હેલા લેવાની. ના, મને માથું દુખારું છે ને કામ કેટલું પડ્યું છે ઘરનું. મોતો તો ખરી તમારે નેદ હોય નેદો, નક બે ચાર દાડિયા કરો પણ કોસો પૈસા ના થઈ ગયા છે, કંજૂસ તે નથી કરતા દાડિયા કે તું.
દાડિયા તો લ્યા કીધું છે પણ બે દાડાનું કે છે એટલે નેદવા જાય છે તેમાં હરખા બાઈ.
તે હારો હોય તો આવશે. મોતા તો ખરી ઘરે આપણે છે નહીં ના દાય બાજરી આવા તાપનો કાળા માસ થઈ જવા.
અડધા ખાવા રોટલા કરીને રાખ, હું આવો ફટાફટ.
રોટલા તો કરીને રાખીશ, ત્રણ વાગે આવજો ખાવા હવાના. રોટલો તો ઢાઢો ખાઈને આયા તો શિખર કેટલી ભૂખ લાગે, અમન તો નથી લાગી હતી.
દાય દેવાય માથાકૂટ મારા હારા કે બપોર દાડે આવે ને પાછી માથાકૂટ કરે છે
હું તો હઠ જેવી કાઈ થઈને નાઠી છું, ચમકે બોલે બાપરો મસાલા ની પાણીની વાટ જોઈને બેઠી છે ને, નકા આ તો ખુદા મને મસાલો નહીં ખવડાવતો, સિલ્વર ને એવું નહીં ખવડાવતો, એટલે મારે તો ઓલા હારી ગગરવું પર છે, મન તો આવાજે વાટ જોઈને બેઠો હશે પાછો. આ આઈ આઈ ઉલ્યા તો અમે પાણી પાવાની થીરી મસાલો.
એમ.
હવે તમે લે પેરું પાણી પીધો, પાછું મોઢું સુકાઈ ગયું હશે.
એને થોડું પાવું હતું ને
એમ તો થોડુંક જ પાઈ, હવે મસાલો બનાવો પર આપણે ખપરો
મસાલા તો ખોપરા, પણ શું કઈ કીધું નતું કે ચમ અત્યારે હાલ હાલ કે જાતો રહું છે એમ?
તમારા આલલ ને. મેં તો એમ મહાલો કરીને આવી કીધું માથું દુખેરું છે હવે અને ખબર ને હે તારે કઈ પછી હવે મારે તમારે સેવા તો કરવી પડે ને.
ના હોય તો આપણે તું જબરી કહેવાય તારો. હા હા, બે બે બે
હે બેહું તો ખરી, પણ આ તો પાછું જોવું પડે ને કે હજી ચા આપણે કઈ ઘઘરિયા પર સાંભળું તો ઉઠ જશે તમારા બાપુની.
એમ
હોવે ઓલો આયો તો પાછો.
કોઈ દેખાતું તો નથી. એ તો ચાય તો ધોધા પાસે નેતા છે પાછા, તમને નથી ખબર તો કામને પાછા અડકાયા છે ને પાછા ને.
હવે એ સાચી વાત છે, પણ હું તો તમાકુ વાળો કોઈ મસાલો નથી ખાતી.
શું કેવું? લે ઉપરી ઉપરી મસાલો તો ચમ લાવ્યો તારા? મેં આલ્યો તો હા, મસાલો તો ઈ છે ને.
હે આ ઈ તમે આલ્યો ઈ કીધું ને તો કીધું આપણે પાસે બે વળતા આઈને ખા.
હમ
જય ગોગા.
જય ગોગા. મારા નાનડીને મેં કીધું આને આકડા ચમ છે આ તો, પણ રોજ ખરી હારી. અલે આ તારા બાપ આયો, મારા નાનડી આધો બેઠા અહીંયા.
હે
મારી હારી ઉભા તમે પી પાછા.
એટલે પણ ખાલી બેઠા.